નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઢેશ્વર તાલુકાના જંતર ગામે મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એક ડીજે અને એક મકાન એ બંને જે છે એ હળગી ગયા હતા. આ બંને જે મકાન અને ડીજે છે એ સળગીને રાખ થઈ ગયા હતા. જી હા મિત્રો, આ ઘટના ક્યાં બની, કેવી રીતના બની, તમામ આપણે જાણવાની કોશિશ કરીશું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ ઘટના છે 2 દિવસ પહેલાં બનેલી ઘટના છે. ગઢેશ્વર તાલુકાના જંતર ગામે એટલે કે એક કાચા મકાનમાં આગ લાગી હતી. બે બાળકો એટલે કે બે બાળકો કંઈ કારણસર જે આગ લગાડી દીધી હતી અને જેમ આગ લગાડતાની સાથે જે કાચું મકાન હશે એ કાચું મકાન સળગી રહ્યું હતું. જેમ જેમ આગ વધતી ગઈ અને સળગીને રાખ થઈ ગયું હતું. જી હા મિત્રો, અને અંદર કેટલીક મિલકતો અને અંદર જે ડીજે હતી અને ડીજેનું સામાન સાઉન્ડ સાથે એવું પણ સળગીને જે રાખ થઈ ગયું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. તો દરેકને આ વિડીયો જોવા જરૂરી છે કે ભાઈ એટલો શેર કરજો, એટલો શેર કરજો કે જે પરિવાર છે એમની પાસે અત્યારે બિલકુલ કોઈ વસ્તુ નથી ભાઈ, કે નથી દાણા કે નથી કંઈ ખાવા માટે વસ્તુ, નથી કંઈ પહેરવા માટે વસ્તુ, કંઈ નથી ઉડવા માટે વસ્તુ. તો ખરેખર મિત્રો, જે પણ તંત્ર દ્વારા જલ્દી એમના સહાય આપવામાં આવે, જલ્દી એમને સરકાર દ્વારા જે પણ સહાય આપવાની હોય જલ્દી આપવામાં આવે, જેથી કરીને પરિવારનું જે છે એ ગુરજાન ચાલી શકે. અત્યારે જે મોટી દુર્ઘટના કહી શકાય છે કે ભાઈ જે એમનું જેટલી પણ મિલકત હતી, અન્ય કપાસ હતો કે આમ મકાઈની દાણા, અન્ય જે પણ જે વસ્તુ હશે, એમને જે મિલકત હશે એ બળીને જે રાખ થઈ ગઈ હતી. તો ખરેખર મિત્રો, ખૂબ મોટી જો આ દુર્ઘટના છે. આ દુર્ઘટનાની અંદર જે બે બાળકો રમી રહ્યા હતા અને રમતાની એટલે કંઈ કારણસર એ બાળકો હશે, કારણસર આગ લાગી ગઈ હશે. એ બાળકોને શું ખબર પડે, નાના બાળકો હશે, એ જે આગ લાગી હશે એટલે ભાગી ગયા હશે અને અંદર જે ડીજે અને અન્ય સામાન પણ બળીને પૂરું સાફ થઈ ગયું હતું અને મોટું નુકસાન થઈ ગયું. જેમ કહેવાય છે કે આમ ડીજે અને બધું મળીને 15 લાખથી ઉપર પણ વધારે જઈ શકે છે. એટલી જો મિલકતને જો નુકસાન થયું છે, એમની પાસે કશું જ છે જ નથી. તો ખરેખર મિત્રો, આપણે બધા મળીને જે પણ સહાય આપવાની હોય, ગઢેશ્વર તાલુકો અને જંતર ગામ જલ્દી એમની મુલાકાત લે. તમારે જે પણ સહાય આપવાની હશે એમને જલ્દી આપો, જેથી કરીને આ જે ભાઈ છે એમને સહાય મળે અને એમના જે પરિવાર છે એ ચાલી શકે. કેમ કે મિત્રો, ખરેખર મિત્રો, અત્યારે જો મકાન સળગીનું જે સળગી ગયું હતું એ એક બનાવ નથી, પહેલાં પણ અમુક ગામની અંદર જે આવા બનાવ બની ચૂક્યા છે, પણ જે સુવિધાઓ છે, જે ફાયર બ્રિગેડની સુવિધા હોતી જ નથી, તો પછી કેવી રીતના જે આગ જે કાબૂમાં આવી શકે? તો આના પર ખરેખર સરકાર દ્વારા જે પણ હશે એમના જે જવાબદાર એમને જલ્દીથી આવું સુવિધા હોવી જ જોઈએ મિત્રો. કેમ કે કોઈ કારણસર જો આગ લાગે તો એમને બુઝાવવા માટે આપણે કોલ કરતાની સાથે આવી જાય અને આવે જે બનાવને બચાવી શકે, પરંતુ આવું કોઈ સુવિધા હોતી જ નથી.
તો પછી આ આવી બનાવમાં કોઈ બચવાનો ચાન્સ જ નથી રહેતો. તો મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. જરૂરી મુલાકાત લેજો. તમારે જે પણ સહાય આપવાની હશે સહાય આપજો એવી હું વિનંતી સાથે વિડીયો પૂરો કરું છું. જય હિન્દ.